બગસરામાં 507 વિઠ્ઠલનાથજી ગુસાઈજી પ્રભુ ચરણની 507મી પ્રાદુર્ભાવ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આ આયોજન મોટી હવેલીના વૈષ્ણવાચાર્ય શ્રી 108 પ્રભુજી મહારાજની પ્રેરણાથી કરવામાં આવી, જેમાં આખા દિવસના ધાર્મિક કાર્યક્રમો તેમજ ભવ્ય શોભાયાત્રા બંગલી ચોકથી નીકળી હતી અને મોટી હવેલી પહોંચી હતી, જેમાં શ્રી 108 શ્રી રસેશ્વર બાવાશ્રી તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનો જોડાયા હતા અને આ શોભાયાત્રા મુખ્ય માર્ગો પર ફરી અને હવેલી પરત આવેલ તેમજ બાવાશ્રી દ્વારા વચનામૃત કરવામાં આવ્યું હતું. અહેવાલ કિરીટ જીવાણી.
જી શ્રી ગુસાઈજીનો આજે 508મો પ્રાગટ્ય ઉત્સવ આજે આપણે બધા ખૂબ ધામધૂમથી અત્યારે ઉજવી રહ્યા છે. શ્રી ગુસાઈજીનું પ્રાગટ્ય સંવત 1572ની અંદર ચરણાદ ગામની અંદર એમનું થયું હતું. જ્યારે શ્રી મહાપ્રભુજી કાશીથી જ્યારે ચરણાદ, ત્યારે રાજા એને વિનંતીથી ચરણાદમાં બિરાજ્યા, એને ચરણાદ્રી પણ કહેવામાં આવે છે. અને ત્યાં શ્રી ગુસાઈજીનું જ્યારે પ્રાગટ્ય થયું ત્યારે એક સંન્યાસી બાબા હતા, એક સુંદર શ્રી ઠાકોરજીનું સ્વરૂપ, વિઠોબાનું સ્વરૂપ, વિઠ્ઠલનાથજીનું, તે વખતે એમની પાસે પધરાવી લાવ્યા. હવે એ વખતે શ્રી મહાપ્રભુજીને વધાઈ મળી કે આપની ત્યાં લાલનનું પ્રાગટ્ય થયું છે. એટલે બંને બાજુનો આનંદ, એક બાજુ પ્રભુ પધાર્યા અને એક બાજુ ઠાકોરજીના સેવક રૂપે પણ પધાર્યા. જેમ બાબાએ કહ્યું ને, બંને રીતે પધાર્યા એમની ત્યાં. અને તે વખતે શ્રી મહાપ્રભુજીએ એમનું નામ રાખ્યું શ્રી વિઠ્ઠલનાથજી, એટલે ગુસાઈજીનું મેન નામ શ્રી વિઠ્ઠલનાથજી પડ્યું. અને તે વખતે બહુ ભવ્ય ત્યાં નંદ મહોત્સવ પણ થયો છે. એમ કહેવાય છે કે શ્રી ગુસાઈજીનો જ્યારે પ્રાગટ્ય ઉત્સવ થયો, નંદ મહોત્સવ, તે વખતે સાક્ષાત નંદ યશોદા વ્રજભક્તો ગોપ ગોપીઓ પણ ત્યાં પધાર્યા, બહુ ભવ્ય ત્યાંથી ત્યારે એ નંદ મહોત્સવ કરવામાં આવ્યો.